બનાસકાંઠાની પ્રજા આજે પણ ભૂલી નથી ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો તોતેર ભયાનક ભારે વરસાદ હતો. આજથી એકાવન વર્ષ પહેલા બનાસની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ સંવત બે હજાર ઓગણત્રીસ ભાદરવા સુદ પાંચમને બુધવારે વર્ષ ઓગણીસો તોતેરની મધ્યરાત્રિએ તૂટ્યો હતો. વર્ષ ઓગણીસો પાસઠમાં દાંતીવાડા ડેમનું બાંધકામ કરવામાં આવ્યું હતું અને વર્ષ ઓગણીસો તોતેરમાં દાંતીવાડાનો ડેમમાં ગાબડું પડતા તૂટ્યો હતો. આજનું દાંતીવાડા ગામ એ મૂળ દાંતીવાડા નથી, પરંતુ દાંતીવાડા ગામનું સ્થળાંતર કરીને બીજે એટલે કે ડેમની ઉપર દિશામાં થોડેક દૂર ફરી વસાવવામાં આવ્યું છે. ઘણા વર્ષો પછી આવું ચોમાસું જામ્યું છે. અત્યારે ભાદરવામાં વરસાદની હેલી થઈ રહી છે તેમ તે સમયે જ્યારે દાંતીવાડા ડેમ તૂટ્યો ત્યારે ભાદરવા માસની સુદ પાંચમને બુધવાર હતો. તે દિવસે ગુજરાત અને પૂરા રાજસ્થાનમાં છેલ્લા પાંચ દિવસથી વરસાદ મન મૂકીને વરસતો હતો. એમ કહો કે ભાદરવાની હેલીના દિવસો હતા. ભાદરવામાં જો મેઘ વરસે તો અનરાધાર વરસે અને જો ન વરસે તો વરસાદનું એક પણ ટીપું પડતું નથી. કાળના ચક્રને કોણ ઓળખી શકે કે કોણે ખબર છે કે કાલે શું થવાનું છે? ઉપરવાસમાં વરસાદ ધીરે ધીરે તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતો હતો. બાળારામ અને બનાસ નદી જાણે નશામાં ધૂત હોય તેમ ગાંડીતુર બનીને બેઉ કાંઠે દરિયાની જેમ ઘૂમતી વહી રહી હતી. નદીના પૂરના પાણી નો અવાજ સાંભળીને કાંઠા વિસ્તાર ઉપર આવેલા ગામડાના લોકોના જીવ અદ્ધર કરી રહ્યા હતા. પૂરના પાણીની ભયંકર હોમ વાગી રહી હતી. ઉપર આકાશમાં ઘનઘોર કાળા ડિબાંગ વાદળો જાણે પૃથ્વી પરના પ્રલયની તૈયારી કરતા હોય તેમ મેઘની સવારી સાથે જોડાયા હતા. દાંતીવાડા ડેમ પર ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓની બાજ નજર ડેમમાં આવતા અવિરત પાણીની આવક જોઈને ઘડી ઘડી જળ ડેમની સપાટી નોંધતા હતા. ડેમની સપાટી પૂર ઝડપે વધી રહી હતી. જોત જોતામાં ડેમની સપાટી છસો ફૂટને આંબી ગઈ હતી. હવે કોઈ પણ સંજોગોમાં ડેમના દરવાજા ખોલવા જરૂરી હતા. ફરજ પરના અધિકારીઓએ સંદેશો મોકલ્યો કે ડેમમાં પાણીની સપાટી સતત ભયજનક રીતે વધી રહી છે, જેથી આગમચેતીના ભાગરૂપે ડેમના દરવાજા ખોલવા મંજૂરી આપવામાં આવી. સ્થળ પર ફરજ બજાવતા એન્જિનિયરોને ક્યાં ખબર હતી કે છેલ્લા આઠ વર્ષથી ડેમના બંધ દરવાજાઓને કાટ લાગી ગયો હશે. એન્જિનિયરોની એક ટુકડી બંધ દરવાજા ખોલવા મહામહેનત કરી રહી હતી. આ બાજુ કલેક્ટર દ્વારા ફરમાન જારી કરવામાં આવ્યું કે દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી સતત ભયજનક રીતે ઝડપથી વધી રહી છે, જેથી દરવાજા ખોલવાના હોય. કાંઠા વિસ્તારના લોકોને સાવધાન રહેવું અને નદી તરફ ન જવું. એ સમયે સંદેશાના સાધનો ન હતા. મોટાભાગના સંદેશા વાયરલેસ મારફતે પોલીસ સ્ટેશનમાં કંટ્રોલ પોઈન્ટ પર આપવામાં આવતા હતા અને મામલતદાર શ્રી જે તે નદી કાંઠે આવેલ ગામના તલાટીઓને ખાસ પટ્ટાવાળા મારફતે જાણ કરવામાં આવતી હતી. એથી વિશેષ કોઈ સગવડ ન હતી. જોત જોતામાં દિવસના બાર વાગ્યા હતા અને કુશળ ઇજનેરોની આજે અગ્નિ પરીક્ષા હતી. આમાંય ડેમના દરવાજાઓનું મેન્ટેનન્સ કામ ખૂબ જ બારીકીથી કરવામાં આવેલું હતું, કારણ કે ડેમના દરવાજા મજબૂત પોલાદના, શક્તિશાળી અને વજનદાર હોય છે. એક દરવાજાનું સરેરાશ વજન આશરે પાંસઠ ટન જેટલું હોય છે. જેમાં દાંતીવાડા ડેમ છ હજાર છસો ફૂટની લંબાઈમાં છે, જેમાં એક હજાર તોતેર ફૂટ પાકો બનાવવામાં આવેલ છે, બાકીનો કાચો માટીનો છે, જેની ચારે બાજુ આશરે સોળ કિમીના અંતરમાં પથરાયેલો છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.